નમસ્કાર, વેધર એનાલિસિસમાં હું છું મંજુલા. સૌને એ જાણવું છે કે અરબ સાગરમાં રહેલી સિસ્ટમ લો પ્રેશરમાંથી વેલમાર્કમાં ફેરવાઈ ગઈ છે, તો હવે એ સિસ્ટમ કઈ તરફ જવાની છે? શું એ સિસ્ટમની ગુજરાત પર અસર છે કે શું એ સિસ્ટમનો ગુજરાત પર ખતરો છે? તો ના, એ સિસ્ટમનો ગુજરાત પર ખતરો નથી. હવામાન નિષ્ણાતી અને હવામાન વિભાગનું મોડેલ દ્વારા માહિતી મળી છે, જેના આધારે અંદાજ લગાવાઈ રહ્યો છે કે વાવાઝોડું બન્યું છે તેનો ખતરો ગુજરાત પર નથી. હવે એ સિસ્ટમ મુંબઈ તરફથી નીકળી નીકળી જવાની છે. એ સિસ્ટમ અત્યારે જમીન પર છે. જ્યારે સિસ્ટમ જમીન ઉપર હોય છે ત્યારે તેને હવા અને વેગ નથી મળતું અને જ્યારે સિસ્ટમને હવા અને વેગ નથી મળતું ત્યારે તે સાયક્લોનમાં નથી ફેરવાતી. માટે આ સિસ્ટમનો ગુજરાત પર ખતરો નથી, પરંતુ હા, આ સિસ્ટમ ગુજરાતમાં વરસાદ ચોક્કસથી લાવવાનો છે. આ વરસાદ મહારાષ્ટ્રના વિસ્તારોમાં વરસી રહ્યો છે. ગોવા, કોંકણ, કેરળ અને ગુજરાતના કેટલાક ભાગોમાં આ વરસાદ થવાનો છે. આ માહિતીના આધારે કોઈ પણ હવામાન વિભાગે ગુજરાતમાં એવી આગાહી નથી કરી કે કોઈ પણ વિસ્તારોમાં વાવાઝોડું બનશે. મુંબઈ, મહારાષ્ટ્ર, કેરળ અને કર્ણાટકનો જે પટ્ટો છે ત્યાં વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદની અસર ગુજરાત પર પણ થવાની છે. ગુજરાતમાં છૂટાછવાયા માવઠાઓ પણ થવાના છે અને ક્યાંક સારા એવા વરસાદો પણ થવાના છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની ખૂબ જ અસર થવાની છે. ધીમે ધીમે સિસ્ટમ મધ્યપ્રદેશથી થઈ અને નીકળી જવાની છે. હવે હું તમને ગુજરાતના વેધર એનાલિસિસ વિશે કહીશ. વડોદરા અને રાજકોટના વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદો અને છૂટાછવાયા ઝાપટા થવાના છે. ઉના, ભાવનગર, અમરેલીના વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા થવાના છે અને અમુક અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસવાની પણ આગાહી કરી છે. મોટાભાગે મે મહિનાના છેલ્લા અઠવાડિયાઓમાં ગુજરાતમાં રેડ એલર્ટ અપાતું હોય છે, પરંતુ આ વખતે પણ રેડ એલર્ટ એના કરતાં થોડુંક વહેલું અપાઈ ગયું છે તેવી સંભાવનાઓ હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગોએ ગુજરાતના કયા જિલ્લામાં એલર્ટ અપાવવાનું છે તે પણ જણાવ્યું છે. આજે 25 મે, આજના દિવસે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, ડાંગ, વલસાડ, ભરૂચ, તાપી જેવા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. 50થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. ત્યાં ગાજવીજ અને કડાકા ભડાકા સાથે વરસાદ પડે તેવી શક્યતાઓ છે અને બીજા ગુજરાતના આ સિવાયના અન્ય જિલ્લાઓમાં પણ છૂટાછવાયા વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આ હવામાન વિભાગની આગાહી ખેડૂતો માટે ખૂબ જ ખુશીના સમાચાર લાવી છે અને આ વરસાદો હવે વાવણી લાયક વરસાદો પણ છે, માટે આ સમાચાર ખેડૂતો માટે ખુશીના સમાચારો છે. મારી Manjula Salani official યુટ્યુબરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.